હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને મજામાં? તો મારી યુટ્યુબ ફેમિલીને સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણે આજે ફાઇનલી સાગરી ગાય વયાઈ ગઈ છે. તો શું આવ્યું છે શું નહીં તો જોતા રહેજો. તો પહેલાં આપણે વાડીનું કેવું બધું છે એમ જોઈ લઈએ, કેમ કે મને આવડતું નથી શું કહેવાય, બરાબર? તો આપણે વાતાવરણ જોઈ લઈએ. તો પહેલાં એ બતાવી દઉં કેમ છે. ઓ સૂરજ દાદા આજે આવ્યા નથી, સવાર સવારમાં આવી ગઈ છું અહીંયા. તો આ ગૌશાળા આપણી, બરોબર? આ આપણો ભઠ્ઠો, ખાટલો ને ઝૂલા આપણે અહીંયા લાયું થાય છે સાંજે 9થી 10 સુધીમાં, બરોબર? તો હવે હું આવી ગઈ છું પાછી. તો હવે આપણે જોવાનું છે વાસળી આવી કે વાસળો, ને નામ રાખવાના છે તમારે, બરોબર છે? તો મને કમેન્ટમાં બધાય બતાવજો શું નામ રાખવાના છે એ, ને આપણે પછી મળીએ. કેમ કે આપણે જઈએ પછી ત્યાં સાગરી પાસે કે સાગરીને શું આવ્યું છે, તો પછી મળીએ, જોતા રહેજો. તો આજની ખુશખબરી સાગરીને શું આવ્યું છે તો આપણે જોવાનું છે, બરોબર? તો જોતા રહેજો, બના રહેજો, લાઈક કરી નાખજો ને શેર કરતા રહેજો. ઓકે, તો મળીએ પછી આપણે સાગરી પાસે જઈને. તો બસ ત્યાં સુધી રાહ જોજો, શું આવ્યું છે આપણે જોવાનું છે ખાસ. આવી ગઈ છું ઘરે, નાસ્તા બનાવી નાખ્યા છે ને અમીએ તો નાસ્તા કરી પણ લીધા છે. તો અંકિતભાઈ નાસ્તો કરે છે, જો અંકિતભાઈ નાસ્તો કરે છે. તો હવે હું જાઉં છું ગૌશાળામાં. અંકિતભાઈ બોલી કંઈક કે ખાવામાં તો ઝપટું બોલાવે છે. તો
હાલો ખાવા મિત્રો, હાલો ખાવા, હાલો. હું હાલે જય માતાજી બધાને, હાલો ખાવા.
આજે ગાય વયાણી છે અંકિતભાઈ,
મેં જોયું
હે ઠીક. તો હવે કંઈ બોલતો નહીં આગળ, હું જાઉં ગૌશાળામાં. મિત્રોને ખબર પડે ને કે હું છે હું નહીં, એને કમેન્ટમાં બતાવશે કે હું છે, બરોબર? દાદાએ અહીંથી પતરું કાઢી નાખ્યું, 1.5 દિવસ લાગ્યો હતો, એટલી મહેનત કરી. હવે આ બધું પૂરે છે બહુ મસ્ત. તો જુઓ હાલ આવે તગારો લઈને. હા દાદા?
હા, જો ભરું છું ધૂળ.
દાદાનું કામ કેમ છે? બાકી બધાની ખુરશી લેવાના અહીંયા એમ થાય કે ખુરશીને અહીંયા રાખીને બેસીએ.
હા, ધૂળ હારી બે બધાએ.
હા, પતરાએ તો તમને હારી બારના કંડવી દીધા ને?
પથરાઈ મને ઠકવી દીધો, હાથમાં લાગી ગયું પથરું જાય.
હા, હાથમાં લાગી ગયું,
હાથમાં લાગી ગયું પથરું.
પછી સવારે ઉઠાણું નહીં એટલે થાકી ગયા.
સવારે એમ થાય કે ભાઠો માર્યો એવું લાગે, ઉતા હોય તો એવું દુખતું હતું, ભાઠો માર્યો એવું લાગે. આને ભાઠો મારી ગયો એવું દુખતું હતું મારું બધું.
ગયા છે ગૌશાળામાં. તો હજી તો અમારી ગાયો હજી બાંધેલું છે ને તડકો પણ આવી ગયો છે કમ્પ્લેટ.
હવે સાગરી વયા ગઈ.
તો જોઈ લેજો અમારી ગૌશાળા, બરોબર. તો મિત્રો જોવો, અમારી સાગરી આજે વૈયા ગઈ છે ફાઇનલ. તો એનું બચ્ચું તમે જુઓ. હવે એ બચ્ચામાં તો શું છે એ તમે કમેન્ટમાં કહેજો. તો બીજા દિવસે આપણે જોવું શું છે એમ, બરોબર. તો ખાલી તમને બતાવી દો કે માં ને બેટા હોય કે બેટી હોય ખબર નથી, પણ એનું બચ્ચું એના જેવું છે. જુઓ, એક નંબર આ સાગરી વયા ગઈ છે. આ ગોવાળ લઈને જાય છે હવે. તો આપણે અહીંયા બાંધવાની છે એને અહીંયા બાંધી દઈએ બધુડુને, પછી બપોરે ધવરાવવું હોય તો કામ લાગે નહીં. પેલો વેલો ગાળીએ બાંધ્યો છે. ચૂકુ ચકુ ચકુ, હે હે ચકો, ચકડીએ છે, ચકડીએ છે, આ ચકડીઓ. તો મિત્રો બસ આજના વિડીયામાં અહીંયા સુધી. તો હવે આપણે હેન્ડ કરીશું. તો આપણે કમેન્ટમાં કહેજો, કેમ કે આજ તમારી કમેન્ટ આવશે તો કાલે એને જવાબ તમને મળશે, બરાબર. તો કાલે એવો વિડીયો બનશે. તો અમારી સાગરીને શું આવ્યું શું નહીં તો જોવા માટે બના રહેજો ને મળશું કાલે. તો કાલે આપણે બતાવવાનું છે શું આવ્યું શું નહીં, બરાબર. તો આજે તમે નામ યાદ રાખી લેજો કોઈ પણ, ને પછી કમેન્ટમાં મને કહેજો શું નામ રાખવું છે એ. પણ કાલે, કેમ કે કાલે બધો ફેસલો થાય શું છે શું નહીં, વાસળી છે કે વાસળો છે એ ખબર નથી. તો તમને પણ આજે નહીં કાલે કહેવાનું છે. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.